જય શ્રી રામ. હું ડીજે કોરડિયા ફરી તુલસી પૂજનનો એક મહત્વપૂર્ણ સંદેશ લઈને આપની વચ્ચે ઉપસ્થિત છું. મિત્રો, પચીસ ડિસેમ્બર એટલે સમગ્ર ભારત વર્ષ માટે જગજનની તુલસી માતાના વંદન પૂજનનો દિવસ. ચાલો સમગ્ર તળાજાના નાગરિકો, માતા પિતા, યુવા, આબાલ વૃદ્ધ સૌ, શાળા મહાશાળા સૌ મળીને સ્વાસ્થ્યની દેવી, સમૃદ્ધિ અને ઔષધિનો ભંડાર એવી માતા તુલસીના પૂજનનું દિવ્ય ભવ્ય પૂજન કરીએ. આગામી આપણી પેઢીને ભારતીય સંસ્કૃતિની એક દેવી વનસ્પતિનું મહત્વ સમજાવીએ. આપણી ભૂમિકા પણ છે, દરેક શાળા શિક્ષકની એક દાયિત્વ પણ કહી શકાય. આ પૂજન કેવી રીતે કરવું? તો કે દરેક વ્યક્તિ પોતાના ઘરે પૂજન કરી શકે છે, પરંતુ શાળા મહાશાળાઓમાં સામૂહિક પૂજન થાય, સામૂહિક વિધિ થાય, મંત્રના જ્ઞાન સાથે પૂજન થાય, એનાથી સવિશેષ બીજું શું હોઈ શકે? દરેક બાળક પોતાની સાથે એક છોડ લઈને તુલસીનો આવશે, સાથે પૂજાની નાની થાળી લઈને આવશે. મંત્ર અને વિધિનું મહત્વ શિક્ષક ગુરુજન દ્વારા સંભળાવવામાં આવશે, સમજાવવામાં આવશે, પ્રદર્શિત થશે. સૌ મળીને તુલસીની પૂજા કરશે, તુલસીની પ્રદક્ષિણા કરશે તથા તુલસીને જલનું અર્ઘ્ય દેવાશે, તુલસીનું મહત્વ સમજાવાશે, તુલસીનું સ્વાસ્થ્ય માટે અનેરું કેટલું મહત્વ છે એ સમજાવશે. તુલસી વિશેષ બીજું શું કહી શકાય? તુલસી માટે એવું કહેવાય છે કે જેમના જન્મથી લઈ અંત અને અંત સુધી પણ જેમનું અંગ અંગ માનવ જાતના કલ્યાણ માટે નિર્માણ પામ્યું છે, એમનું અનેરું મહત્વ જન જન સુધી જાય એ વિશ્વની સૌથી મોટી સેવા છે. ચાલો મળીને આગામી પેઢીને આ સંસ્કૃતિ માટે તૈયાર કરીએ. જય શ્રી રામ, જય તુલસી માતા.